જોઈએ વિગતવાર સમાચાર તો રાજ્યમાં વધુ 2 નગરપાલિકા મહાનગરપાલિકા બનશે. પોરબંદર છાયા નગરપાલિકા મહાનગરપાલિકા બનશે તો નડિયાદ નગરપાલિકા પણ મહાનગરપાલિકા બનશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં કરેલી જાહેરાત. મહત્વનું છે કે અગાઉ 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત હાલમાં જ કરવામાં આવી હતી, એટલે કે રાજ્યની 9 નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનવાની છે. રાજ્યમાં હવે કુલ 17 મહાનગરપાલિકા થઈ જશે. તો આપને જણાવી દઈએ કે વધુ 2 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પોરબંદર છાયા નગરપાલિકાનો સમાવેશ થાય છે. આ સાથે જ નડિયાદ નગરપાલિકાનો પણ સમાવેશ થાય છે. હવે પોરબંદર છાયા નગરપાલિકા અને નડિયાદ નગરપાલિકા એ મહાનગરપાલિકા બનશે. નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભા ગૃહમાં આ જાહેરાત કરી છે. આપને જણાવી દઈએ કે હમણાં થોડા દિવસ પૂર્વે જ અગાઉ 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, એટલે કે હવે રાજ્યની 7 નહીં પરંતુ 9 નગરપાલિકા જે મહાનગરપાલિકા બનશે. તો આપણી સાથે ફોન લાઈન પર નડિયાદથી ધારાસભ્ય પંકજ દેસાઈ જોડાયા છે. પંકજભાઈ, સ્વાગત છે આપનું Zee 24 કલાકમાં. સાહેબ, હવે જે નડિયાદ નગરપાલિકા છે એને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરી દીધી છે. વિધાનસભા ગૃહમાં નાણામંત્રી આ જાહેરાત કરી છે. શું કહેવું છે આપનું? આ જાહેરાતથી નડિયાદને કેટલો ફાયદો થશે?
પહેલાં પહેલું તો સરદાર પટેલ સાહેબ જે લોખંડી પુરુષ આપણા દેશના, એમની જન્મભૂમિ એટલે નડિયાદ અને ઐતિહાસિક સ્થળ તરીકે જ્યારે અનેક સત્યાગ્રહો નડિયાદની અંદર થયા હોય દેશની આઝાદી માટે, અને એ નડિયાદને આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા અને નાણામંત્રી શ્રી કનુભાઈ પટેલ સાહેબ દ્વારા જે આજે નડિયાદ મ્યુનિસિપાલિટીને કોર્પોરેશન જાહેર કરવામાં આવી છે એને હું આવકારું છું. નડિયાદના પ્રજાજનો વતી પણ આવકારું છું, નડિયાદ વિધાનસભા વતી પણ આવકારું છું. અને આવનારા દિવસોની અંદર નડિયાદની જે હાલ પ્રગતિ થઈ છે એનાથી પણ ખૂબ વધારે પ્રગતિ થવા જશે અને અનેક વિવિધ યોજનાઓના લાભ નડિયાદને મળતા રહ્યા છે અને હજુ પણ આ મહાનગરપાલિકા બનવાથી વિશેષ લાભો પણ મળતા થશે.
બિલકુલથી આ મહાનગરપાલિકા બની જશે નડિયાદ, તો નડિયાદવાસીઓને કેટલો ફાયદો?
નડિયાદ મહાનગરપાલિકા બનવાથી બીજા અનેક વિકાસના કામોથી માંડી અને દરેક દ્રષ્ટિએ એનું આગવું સ્થાન વધશે. બીજું, બરોડા અને અમદાવાદની વચ્ચે નડિયાદ વિકસતું શહેર છે અને એનાથી લોકો અપડાઉન કરી શકે એવી સ્થિતિમાં 1 કલાકમાં બરોડા કે અમદાવાદ પહોંચી શકે એ સ્થિતિમાં હોવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. અને આવનારા દિવસોની અંદર જે રીતે નડિયાદની વસ્તી વધતી જાય છે, નડિયાદમાં રહેઠાણો વધતા જાય છે, તો આ વિકાસની અંદર આ કોર્પોરેશનનો સહયોગ રહેશે.
બિલકુલ બિલકુલ. પંકજભાઈ, Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિધાનસભા ગૃહમાં નાણામંત્રીએ જાહેરાત કરી છે, પોરબંદર છાયા અને નડિયાદ નગરપાલિકા હવે મહાનગરપાલિકા બનશે. તમે સાંભળ્યું કે આપણી સાથે નડિયાદના ધારાસભ્ય જોડાયા હતા, તેમણે પણ આ નિર્ણયને આવકાર્યો છે. નડિયાદ નગરપાલિકા મહાનગરપાલિકા બનશે તો નડિયાદનો જે વિકાસ છે તેમાં પણ વધારો થશે, નડિયાદની પ્રગતિ થશે અને નડિયાદવાસીઓને ફાયદો થશે. તો હવે રાજ્યમાં કુલ 7 નહીં પરંતુ 9 નગરપાલિકા કે જે મહાનગરપાલિકા બનશે. હમણાં થોડા દિવસ પૂર્વે જ 7 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. હવે વધુ 2 નગરપાલિકા પોરબંદર છાયા અને નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. તો હવે કુલ 9 મહાનગરપાલિકા છે એ મહાનગરપાલિકા બનશે, એટલે રાજ્યમાં કુલ હવે 17 મહાનગરપાલિકા હશે. તો રાજ્યમાં વધુ 2 નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં પોરબંદર છાયા અને નડિયાદ નગરપાલિકાનો સમાવેશ.
આ વિધાનસભાના સત્ર દરમિયાન જ રાજ્ય સરકારે 7 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં ફેરવવાની જાહેરાત કરી હતી. આ જાહેરાત વખતે અને શહેરી વિકાસની માગણી સમયે મેં રાજ્ય સરકાર પાસે માગણી કરી હતી કે 7 મહાનગરપાલિકા બનાવવામાં આવી એમનો કોઈ વાંધો નથી, પરંતુ પોરબંદર જે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને પોરબંદર એ પોરબંદર જિલ્લાનું વડું મથક છે, એ ઉપરાંત નડિયાદ જે સરદાર સાહેબની જન્મભૂમિ છે અને જે ખેડા જિલ્લાનું વડું મથક છે, આ બંને નગરોને મહાનગરપાલિકા આપવા માટેની મેં રજૂઆત કરી હતી. મને આનંદ એ વાતનો છે કે મારી આ માગણી આજે સ્વીકારી અને ગ્રહની અંદર પોરબંદર અને નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત થઈ છે અને હું આવકારું છું. અને મારું જે પોરબંદર છે એ મહાનગરપાલિકા બનવાથી જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે, એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું છું.